Visavadar જીત્યા બાદ aam aadmi party ફૂલ ફોર્મમાં જોવા મળી રહી છે. આજે અમદાવાદ ખાતે કોન્વેન્શન સેન્ટરમાં એક મોટી મિટિંગનું આયોજન છે તે aam aadmi પાર્ટીના સુપ્રીમો arvind kejriwal છે તેમના દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં aam aadmi પાર્ટીના કાર્યકરો અલગ અલગ જિલ્લાઓમાંથી આવી રહ્યા છે. આપણી સાથે aam aadmi પાર્ટીના પ્રદેશ નેતા pravin ram જોડાઈ ચૂક્યા છે. પ્રવીણભાઈ, 2027નો પાયો નખાશે તેવી ચર્ચા હાલથી ચાલી રહી છે. aam aadmi party ફૂલ એક્શન મોડમાં છે. વિસાવદરની જીત ને કાર્યકર્તાઓમાં ઉત્સાહ કઈ રીતે જોઈ રહ્યા છો આજની મિટિંગને અને શું ટાર્ગેટ રહેવાનો છે કાર્યકર્તાઓને એકત્ર કરવાનો?
ચોક્કસથી aam aadmi party જનરલી આમ જોવા જઈએ તો સારા સમયમાં કે ખરાબ સમયની અંદર કાયમી માટે એક્શન મોડમાં જ રહી છે, પણ વિસાવદરની ચૂંટણીએ aam aadmi પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને સામાન્ય જનતામાં એક બળ પૂરું પાડવાનું કામ કર્યું છે. એટલા માટે બળ પૂરું પાડવાનું કામ કર્યું છે કે એક ગુજરાતની અંદર સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે ગુજરાતની અંદર હવે વિકલ્પ તરીકે કોણ, ગુજરાતમાં જે ભ્રષ્ટાચારી શાસન ચાલી રહ્યું છે એને પાડી શકે એવી ક્ષમતા ધરાવતો પક્ષ કોણ, તો એ વિસાવદરની ચૂંટણીના મેન્ડેટ ઉપરથી સમગ્ર ગુજરાતની તમામ જનતાને ક્લિયર કટ ખબર પડી ગઈ છે. અને એટલા માટે ઘણા બધા લોકો, ઘણા બધા આગેવાનો, ઘણા બધા સ્થાનિક લોકો એ aam aadmi પાર્ટીમાં આવનારા સમયમાં જોડાશે. પણ એમને જોડવા માટેનો એક માર્ગ અથવા જોડવા માટેનું, એમને આમંત્રણ આપવા માટેનું એક માધ્યમ આજે અહીંયાથી માનનીય arvind kejriwalજીની હાજરીમાંથી, એમની ઉપસ્થિતિથી આખું નક્કી થશે. અહીંયાથી સદસ્યતા અભિયાનની વાત હોય કે જે વિસાવદરની ચૂંટણીને લઈને તમામ કાર્યકર્તાઓ અને વિસાવદરની જનતા અને ગુજરાતની જનતાનો આભાર માનવાની વાત હોય, એ આજના પ્રોગ્રામની અંદર ચોક્કસથી માનનીય arvind kejriwalજીના નેતૃત્વમાં થશે. સાથે સાથે અમારે માનનીય isudan gadhvi, gopal italia, આ તમામ અમારા પ્રદેશનું નેતૃત્વ, અમારા ધારાસભ્યો, અમારી પ્રદેશની આખી ટીમ, આ તમામ લોકો અહીંયા હાજર રહેવાના છે અને આખી જે કંઈ પણ જીત મળી છે એ કાર્યકર્તાઓ અને ગુજરાતની જનતાને આભાર માનવાના છે.
પ્રવીણભાઈ, જે aam aadmi પાર્ટીમાં ધારાસભ્ય એક બાદ એક રાજીનામું આપી રહ્યા છે, ફરી 5 ધારાસભ્ય હતા તેમાંથી 2 ધારાસભ્યોએ રાજીનામું આપી દીધા છે. એક પાર્ટીમાં શિસ્ત ભંગ પણ થઈ રહ્યું છે, શિસ્ત કમિટીની રચના થઈ છે, તો શું કહેવા માંગશો? કેમ કે જનતા તો વિશ્વાસ કરીને aam aadmi પાર્ટીને ધારાસભ્ય આપતી હોય છે, પણ aam aadmi party નથી સાચવી શકતી એવા વાતોને ચર્ચાઓ વેગવાન બને છે.
aam aadmi પાર્ટીની ઉમેશભાઈ મકવાણાની વાત કરીએ તો umesh makwana એ પોતે પાર્ટીમાંથી રાજીનામું નથી આપ્યું, પોતે પાર્ટીમાંથી રાજીનામું નથી આપ્યું, હોદ્દા ઉપરથી રાજીનામું આપ્યું છે. પણ આ આખા ભારત વર્ષની એકમાત્ર એક એવી પાર્ટી છે કે જેમની પાસે માત્ર 5 ધારાસભ્યો હોય અને વિસાવદરની ચૂંટણી જીતા પછી આવો માહોલ હોય, એવી પરિસ્થિતિમાં પણ પાર્ટીનો કોઈ વ્યક્તિ ભલે એ ધારાસભ્ય હોય પણ પાર્ટી વિરુદ્ધનું કાર્ય કરે, લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ કરે, લોકોને પરેશાન કરવાનું કામ કરે, તો પાર્ટીએ એક સેકન્ડનો વિચાર કર્યા વિના પાર્ટીએ સામેથી ઉમેશભાઈ મકવાણાનું રાજીનામું લઈ લીધું છે. એમણે રાજીનામું આપ્યું નથી. મતલબ કે પાર્ટી તૂટી નથી. જે અમારો એક ડાળી હતી એમાં પાર્ટીને એવું લાગ્યું કે આમાં સુકારો આવી ગયો છે, એટલે એ સીધે સીધી ડાળી દૂર કરી દીધી છે. જેમ કોંગ્રેસમાં Rahul Gandhi કહે છે ને, લગ્નના ઘોડાને રેસના ઘોડાને અલગ કરવા પડશે, ત્યાં માત્ર વાતો થાય છે, અહીંયા તાત્કાલિક દૂર થાય છે. અહીંયા ડિસિપ્લિન છે. કોઈ ધારાસભ્ય, 5 ધારાસભ્ય હોય અને કોઈ પાર્ટીની એટલી નૈતિકતા હોય કે એ 5માંથી એકને રાજીનામું આપી દે, આવું ભારત વર્ષની અંદર હજી સુધી તમને કોઈ પાર્ટીમાં જોવા નહીં મળ્યું હોય.
aam aadmi partyના નેતાઓ પર આરોપ લાગી રહ્યા છે, isudan gadhvi અને gopal italia ઉપર. તેમણે પોતાની પીસીમાં એ વાત કહી છે કે ભાજપના એજન્ટ બનીને કામ કરી રહ્યા છે. તો આપ
ના, કોણ આરોપ લગાવી રહ્યા છે?
umesh makwana.
ઉમેશ મકવાણાનો આરોપ હવે કોઈ જાતનો એટલા માટે નથી રહેતો કે જ્યારે એમને પાર્ટીએ દૂર કર્યા છે તો એ તો આરોપને પ્રતિ આરોપ લગાવવાના. હવે ઉમેશભાઈ એમની રીતે લડે અને ખૂબ આગળ વધે એવી શુભકામનાઓ.
અચ્છા, આપની શું તૈયારી છે? હવે કયા કયા મુદ્દાઓ gujarat લેવલે aam aadmi partyના રહેશે? હવે કયા મુદ્દાઓ પર તમે વિશ્વાસ જીતશો લોકોનો?
gujaratની અંદર aam aadmi party દ્વારા જેટલા પણ પ્રવર્તમાન મુદ્દાઓ, ખેડૂતોના મુદ્દાઓ હોય, ખેડૂતો ઉપર જે તે અત્યાચારો થઈ રહ્યા છે, જે કંઈ પણ માની લો કે મગફળી કૌભાંડની અંદર જે કંઈ નુકસાન થઈ રહ્યું છે, જે ભ્રષ્ટાચાર છે, યુવાનોના મુદ્દા છે, બેરોજગારી છે, પેપર ફોડવાના મુદ્દાઓ છે, જેટલા પણ મુદ્દાઓને, રોડ રસ્તાના મુદ્દાઓ છે, જેટલા પણ મુદ્દાઓને લઈને gujaratની જનતા ત્રસ્ત છે, એ તમામ મુદ્દાઓમાં અવાજ બનવાનું કામ aam aadmi party કરશે.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. આ હતા aam aadmi partyના પ્રદેશ નેતા pravin ram. તેમણે જણાવ્યું છે 2027ના રોડમેપની વાત કરી છે, સાથે જ umesh makwana એ જે હાલ રાજીનામું આપ્યું છે તેમાં તેમનું કહેવું છે કે ઉમેશ મકવાણાએ પાર્ટીમાંથી રાજીનામું નથી આપ્યું, પરંતુ તેમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તેમની હકાલપટ્ટી કરવામાં આવી છે અને તેમણે પોતાની વાત મૂકી હતી. દર્શક મિત્રો, આવા જ અપડેટેડ સમાચાર આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.